પરંતુ પોલીસ વિભાગ નાગરિકોની સુરક્ષા માટે પણ હરમેશ તત્પર રહે છે એ વાતને તાલાડા પોલીસે સાર્થક કરી છે ત્યારે ફરજ નિષ્ઠા સાથે સંવેદનશીલતા દાખવી પોલીસ વિભાગને ગૌરવ અપાવનાર પ્રશસ્તિ પત્ર એનાયત કરી જિલ્લા પોલીસ વડા મનોરસિંહ જાડેજાએ એ બિરદાવ્યા હતા એએસઆઈ મનોજ ગિરી ગોસ્વામી જીતેસ કુમાર દમણિયા તથા જીઆરડી વજીરભાઈ બ્લોચ તથા રાજેશભાઈ વાળાને કર્યા સન્માનિત ન્યુઝ નાઇન ગુજરાતી સાથે મહેશુડિયા ગીર સોમનાથ લાલામાં થોડા દિવસ પહેલા આંકલવાડી ઓપીમાં અમારો જે સ્ટાફ છે એમાં બે હેડ કોન્સ્ટેબલ એએસઆઈ મનોજ ગીરી એએસઆઈ દમણિયા અને બે જીઆરડીના સભ્યો એ લોકો ડ્યુટી પર હતા ત્યારે એમને વિગત મળી કે એક લેડી એટલે કે પુત્ર વધુ અને એક એના સસરા કાનાભાઈ કરીને એ પહેલા પુત્ર વધુ કુવામાં પડી અને ત્યાર પછી એને બચાવવા માટે થઈને એના સસરા પણ કુવામાં પડ્યા અને અમારી ટીમે તાત્કાલિક સાધન સામગ્રી લઈ અને સ્થળ ઉપર ઇમિજિયટ રિસ્પોન્સ આપી એક વ્યક્તિનો હેલ્પ કરી છે અને એમને ત્યાં ચોપાટી ખાતે એક મહિલા આજ રીતે સુસાઈડ કરવા આવેલા ત્યારે એમનો પણ જીવ બચાવેલો છે આમ ટૂંક સમયમાં બે માનવ જિંદગી બચાવેલી છે એટલે એ પોલીસ ડિપાર્ટમેન્ટ માટે ગૌરવની વાત છે એટલે પોલીસની આ જે કામગીરી છે એ ખૂબ પ્રશંસાને પાત્ર છે અમે આગળના વધારાના એવોર્ડ માટે પણ રાજ્ય સરકારમાં લખેલું છે અને અત્યારે અમે જિલ્લા ગીર સોમનાથ જિલ્લા પોલીસ અતિથી એ લોકોનું સન્માન કરે